તો મિત્રો, અમે નકળંગ પહોંચી ગયા, પણ અમારી ગાડી એકચ્યુઅલીમાં અહીંયા દરિયાકાંઠે સલવાઈ ગઈ છે. કેમ છે પાર્ટી? મારા ન્યૂ વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. પાછા આપણે ન્યૂ વ્લોગ લઈને આવી ગયા છો એવી, અને તમે બધા મજામાં ન હોય તો મજામાં આ વ્લોગ જોઈને તમે થઈ જાઓ, કેમ કે મસ્તીનો વ્લોગ આપણે લઈને આવી ગયા છીએ પાછા. તો ચાલો આપણે અત્યારેમાં હું શું કરતો હતો, કેમ કે કોમ્પ્યુટરમાં મારે એક એડિટિંગનું કામ હતું, તો હું વિડીયો એડિટ કરતો હતો. તો અત્યારે વિડીયોનું બધું કમ્પ્લીટ થઈ ગયું. એકાદું એક સોંગ સાંભળવું હતું તો એ સોંગ પણ સાંભળતો હતો અત્યારમાં. અને સુમિતનો કોલ આવ્યો તો એને કંઈક કામ છે તો એના અત્યારે ઘરે જાઉં છું. તો ચાલો હું એના ઘરે જાઉં. અત્યારે અમે ઊભા છીએ એક ભાઈની વાટે ને અત્યારે અમે જાવી છીએ પાછા ફાર્મ હાઉસ, એ પણ આપણી એમટી સાથે, એમટીને લઈને બાદ મેં. તો અત્યારે તો ભાઈની વાટે છે.
એમ નહીં, એમ નહીં સાગર.
હા,
હવે આવશે સાગર.
આમે દોય ધંધો આમે જ કરાય.
આમાં તો નહીં, માર્કેટ વેલ્યુ બોલો યાર, 30 રૂપિયાના મળે છે તો સારું કહેવાય.
હા, એમ મેં દોય. હા, આમે દોય. મારી ગાડીમાં અત્યારે ફિટ નથી કરવો, પછી ક્યારેક ફિટ કરવો.
તમે
અત્યારે તો વાટે જ ઊભા છે. ઘડીક ભાઈ તો હજી આવ્યા નહીં ત્યાં લગીને આપણે સેન્ડવિચ ખાવા ઊભા છે, નાસ્તો કરવા. તો એ બધું કમ્પ્લીટ કરીને પછી આપણે. અત્યારે હું પહોંચ્યો છું સુમિતના ઘરે. હવે એવું નક્કી કર્યું છે કે નકળંગ જવાનું છે મહાદેવના દર્શન કરવા. તો તમે બધા બનાવી રહો. તો મિત્રો, અમે નકળંગ પહોંચી ગયા, પણ અમારી ગાડી એકચ્યુઅલીમાં અહીંયા દરિયાકાંઠે સલવાઈ ગઈ છે. હવે આનાથી ઢાળ ચડાવીશું, ચડી જાય એટલે જાવીએ બેસવા. આ ન ચડાય મિત્રો.
ઓફરોડિંગ કરવા આયા ભાઈ તમે. ભૂલ થઈ ગઈ. હજી હજી પાછળ બેઠું અહીંયા ચડાવવાની જરૂરત શું હતી?
તો અત્યારે આ દરિયાકાંઠે આપણે પહોંચી ગયા છીએ ને પવનનો અવાજ બહુ આવતો હશે એટલે હું થોડોક પાસે રાખીને બોલું છું. મારી ગાડીનું ટાયર ફોકસ કેમ આછું વોશ કરાવી હતી, પણ આ વાઈટ પાછલું ટાયર હાવ ટકો થઈ ગયો છે. હાલો, મંદિરે પહોંચી ગયો ને આયા ક્યાંક પૂજા ચાલુ છે આજે. આખલો અત્યારે તમે વિચારતા હશો આ તૈયાર થઈને ક્યાં જાય છે. અમે જ આવી છીએ, હું ને સુમિત બે જ આવી છીએ માળનાથ. તો ચાલો અત્યારે હું પેલા સુમિતને લેતા આવું. મિત્રો, મેં તમને કીધું તો અમે માળનાથ જવાના હતા, તો માળનાથના રસ્તે અત્યારે પહોંચી ગયા છીએ અને સુમિતને મેં હારે લઈ લીધો છે. ત્યાં આપણે વ્લોગ ન બન્યો એના ઘરે. આ ઝેન આવી ગઈ ત્યાં હું વ્લોગ બનાવતો હતો ત્યાં. તો આયા જો પવનચક્કીના રસ્તે પહોંચી ગયા છો.
બહુ કર.
લેત ભાઈ આમ લેત. આયા આ જો રસ્તો છે ને આયા.
હા દાદા, દાદા બોલાવતા લાગે.
આ આપણે ભાવનગરથી 25 કિલોમીટર થાય છે આયા માળનાથ. અને આ રહી જો લાઇટ કેમ નથી થતી આગલી? હા લાઇટ તો થાય છે.
બગડી ગઈ.
ના ના રેડી જ છે. 48 48. તો ચાલો હવે આપણે માળનાથના ડુંગરા ઉપર જાવી.
એ નંબર પ્લેટ કોઈ.
રસ્તા બંધ થઈને તો ડિસ્કો જ કરવાનો સુમિત. આ બધું ફાસ્ટ કરીને 10 સેકન્ડ નું કરી નાખીશ તો મસ્ત બની જાય જોરદાર. હાઈ કલાક. ઓલા હું આમ ઓલું સડવા ન જાવું ને આપણે થાકી જાવી સડીને.
સડે તો હમણાં જ આવી.
ના એ તો બૂટ પહેરીને આવ્યો હું, ઓલા સંપલ પહેરીને આવ્યો.
ગ્રીપ વગરના.
હા તોય સડી જ આવી, સડેલા છે આપણે. કેસા આવે સારું આવે
વાઇડ એંગલ માં કાંઈ ઘટે નહીં ભાઈ.
તો વાંધો નહીં.
એ પાણીનો એક ડાઘો આવી ગયો કેમેરાના.
ઓલા જે સસ્પેન્શન આવે ને પીળા, એ ઓફ રોડિંગ માટે નથી.
એક ઉપર પણ નાખી
ગાડી એક ઉપર
બહુ લાગે ને કરી નાખો.
બહુ ઓલું લાગે એટલે બે ઉપર આખું.
એમાં અવાજ બહુ ઓલો થઈ જાય છે ને.
હા લોડ ને સ્પીડ આવો.
અહીંયાથી
હા એલા ઓલા લોકો આવ્યા ત્યાંથી ને આવવાનો રસ્તો હશે એવું હશે તો ગાડીનું મોઢું ફરે ને એ બાજુ તારે ફેરવવાનું, બરોબર?
ઓકે ઓકે ભાઈ.
મજા આવે પબ્લિક ને. હા
આમાં ઓલો કેમેરો હોવો જરૂરી નથી હો સાહેબ. ઓલો આવું આપણે ફોન નું આવે છે, ખબર હોય તો.
ફોનનું સ્ટેન્ડ જ હાલે, એ જ ઠોકી દેવાનું હોય. આપણે ક્યાં હવે લેવા જવું.
કરો ભાઈ.
તો અત્યારે હું ને સુમિત આવ્યા છું નાસ્તો કરવા, બહુ ભૂખ લાગી હતી તો આ પપ ખાવી છું. આ કંઈક સિંગ છે, આ રોલ ક્રીમ વાળો પપ છે, સિંગ છે, સિંગ જ છે.
હા, સિંગ જ છે ભાઈ, સિંગ છે નહીં.
તો હાલો હવે પપ ખાઈને મળવી.
તો મિત્રો, ગાડી આપણે પહેલી વાર માળનાથ ઉપર ચડાવીને હીટ મારી ગઈ થોડીક એવી, પણ એમાં ફેન છે, સ્પોર્ટ બાઇક છે, એટલે એમાં તકલીફ ના થાય. તો આયા બધા મૂર્તિ પેલા નકળંગના દરિયામાં બધા દશામાની મૂર્તિ જો આયા બધી કાંઠે આવી ગઈ છે. આ બધી છે ને અહીંયા આ બધી ઘણી બધી છે. આની ઉપર બધા પગ પણ મેકી દેતા હોય, તો ઓલા હવે ફરવા વાળા આવે તો એ સાચું, પણ અત્યારે તો આમનામ છે. શ્રાવણ મહિનો ચાલુ છે, ચાલુ જ રહે.
આપણે આયા ચાલુ જ રે નહીં.
સ્ટાર્ટ.